ઊભો છો ઊભો છો. અત્યારે આપણે બનાવવાનું છે વઘારીયા ભાત. ડુંગળીમાં વરસાદ આવ્યો. હેલો યુટ્યુબ family, તો કેમ છો બધે? જય માતાજી બધે, જય મા મંગલા, જય બાપા સીતારામ. તો બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. આપણે હવાર હવારમાં છે ને મસ્ત મસ્ત ફ્રેશ બ્રશ કરી, નાસ્તો બસ્તો કરી ફ્રેશ થઈ જશે ને. અમારા સુનીતાબેન આજ છે ને દાડીએ નથી. કેમ કાંટો વાગ્યો?
કાંટો વાગ્યો, પગ દુખે.
હમ આજ છે ને અમારે વરસાદ નતો, પણ આમાં સુનીતાબેન દાડીએ ગયેલા હતા કે હેદવા ના છે ને વરસાદ આવી ગયો કે છે ને વરસાદ આવી એટલે છે ને કાદુમાં એમ સપલા પહેરી ન ને દે લાગે હવે કા
હા.
તે ઉઘાડ પગે નેતતા હતી, વાગી ગયો કાંટો. તો ભાઈ આમ જો ઉઘાડ પગે છે ને નેતો ખેડૂત કેમ હોય તો છે કે મારા બા છે ને અત્યારમાં કાઢવા મળ્યા છે સંજવારી. કા બા
હા ભાઈ, તલવારી કરો.
સંજવારી કરવા મળ્યા એમ ને છે એવું કામ કરેલું છે ભાઈ. અત્યારમાં આપણે મસ્ત મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અત્યારે. તો family અત્યારે આપણે છે ને બપોરે છે ને જમવા આવ્યા હતા ને બપોરનું, તો અહીં છે ને કેટલો વરસાદ અંધાર્યો પણ છે ને આવી છે તો આવી છે, પણ કંઈ નક્કી નહીં બહુ વરસાદ આવે કે ન. જો કેટલો બંધો વરસાદ અંધાર્યો પણ ભાઈ કંઈ મેળ નહીં આવતો. ને અહીંયા અહીંયા તો વાદળ ઊભું કરી લગનું હવે આવતો નહીં. એમ પણ તડકો કેટલો હે પાછો, તડકો અત્યારે ફૂલે ફૂલ છે ને વરસાદ નહીં આવતો પાછો, ને ગરમી બહુ થઈ ભાઈ અત્યારે. પંદર દિન આવ્યો નહીં, આવી રીતે થારું પડે. family અત્યારે આપણે છે ને મસ્ત મસ્ત વાદળ હતા ને, પણ અમારે છે ને ઈશાનભાઈ છે ને ઊભા છે ને એવું લાગે. બોલો પીસી લે પીસી કરે અત્યારે ઊભો છો હજી ઊભો છો. હજી આ ભાઈ છે ને જાયગા જ છે, પણ જાયગા નહીં પણ એ ખાલી કે છે. બોલો અત્યારે પીસી લઈને આટા મારે. અત્યારે એને પીસી કરવાનો ટાઈમ મળે, નાસ્તો બાસ્તો કરીને ખાઈ ખાઈને ઘરે રહી ગયા પછી પીસી કરે. અમારે પ્રભુ છે ને અત્યારે ભાંગવા મળ્યા છે બળતણ,
વરસાદ અંધારો તો બંધ કાપી નાખ્યું થોડાક.
બળતણ કાપવા પડે એમ.
હા.
હા તો બળતણ છે ભાઈ એટલા બે વરાના ભેગા કરેલા હો પાછા. તમને લાગે કેટલા બધા બળતણ છે. ને અમારે ગઢામાની છે ને અહીં છે ને પોલો મળે છે માંડવી, કેમ કે બનાવવાનું છે ખારસી. કા ગઢામાં
હા વળી ખારસિંગ બનાવી.
ખારસી બનાવી નાખ્યું એમ ને.
હા, માંડવી પડી, દેશી માંડવી છે.
જો રઈશાની દાદા કા દાદા
હમ.
માંડ્યું ફૂલ્યું ભાઈ, કાઢી ખાવું.
હમ ખારસી ખાવા પડે કોની? તાર ખાવાનું છે ખારસી?
ખારસિંગ ખબર
ખાવાની ક્યાં તો ફોલો મળે હાલ માંડવી. હા ફોલવી પડે તો ખારસિંગ ખાવા મળે, નકર ન મળે. ઈ નહીં ખાવાનું, ખારસિંગ બની જાય પછી ખાવાનું.
ઈ નહીં.
ઈ ભાઈ છે ને ખાવી તો છે ખારસિંગ, પણ છે ને ફોલતા બળ પડે કે હું આમાલ ખાઈ લઈ કે.
ના કરતા એક વખત આધાર કાર્ડનો ઉપયોગ થઈ ગયો છે, હવે તમે નહીં કરી શકો, તો તમે ગમે એના રોજ કાંઈ નહીં કરી એની કરતા ત્રણ ચાર મહિના ખમી.
તો family છે ને ફાઇનલ છે ને વરસાદ આવી જ ગયો છે ને. આ છે ને ભાઈ પંદર દિવસ બાદ છે ને આજ વરસાદ આવ્યો છે. જો મસ્ત મસ્ત વાતાવરણ થઈ ગયું. જો શાંત વાતાવરણ થઈ ગયું ને ટાઢું ટાઢું. જો આ બાજુ છે ને મસ્ત મસ્ત છે ને દી હાથમાં જાય છે.
પંદર દિવસ થઈ ગયા ભાઈ વરસાદ નતો એવો, ને આ છે ને ફાઇનલી વરસાદ થઈ ગયો છે. મારા બાની સી ગયેલા હતા, મારા હાથાને ઓલે નેદવા નેદવા ગયેલા હતા ને વી એવા છે, વી એવા નેદી
હા ઓ ભાઈ, ને દી વી આવ્યા
વરસાદ એવો હતી એમને રહી ગયું.
તો થોડુંક રહી ગયું. હા, વરસાદ આવ્યો તે કોરો થઈ ગયો.
હમ સારું નહીં વરસાદ આવી ગયો.
તો નકર તો દાંતડી ન સપતી, હાથે દુખી જા ટોસા મારી મારી.
હમ એવું હે.
તો
હમ તો ભાઈ છે ને વરસાદ જરૂરી હતો કે વરસાદ આવવાની.
આ એમ નહીં
તો અત્યારે છે ને સુનીતાબેન છે ને બનાવવાની પ્રોસેસ થઈ ગઈ છે ચાલુ.
એટલે કઈ કીધું કે
પેલા છે ને કટિંગ નાખીએ ડુંગળી અને ટમેટા. તો ભાઈ ડુંગળી ને ટમેટા છે ને કટિંગ થઈ જશે.
બટાટા મરચાં બધું ભેગું હોય.
આ બાજુ છે ને ચોખા છે. તો છે ને ટમેટા છે ને એમાં છે ને મરચા છે, ટમેટા છે ને બટેટા છે, આટલું વસ્તુ છે તેને તે મિક્સ. અત્યારે આપણે બનાવવાનું છે વઘારીયા ભાત. એ હાટું છે ને લેવું પડશે તેલ.
આ તેલ લવ ડબ્બામાં લે.
બા છે ને લેવા માંડ્યા છે તેલ, કેમ કે આપણે વઘારીયા ભાત બનાવવાના ને તમને હંધી છે ને પ્રોસેસર બતાવીશું કેવી રીતને બને ને વઘારીયા ભાત ઈ આમ ગુજરાતી ટાઈપમાં. તો આ વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. પાછા નાખી દીધી છે રાય, હવે હવે નાખવાનું છે જીરું. તો આપણે છે ને અમારા ફોઈને છે ને બનાવ્યા હતા દાળ ભાત. દાળ ભાત બનાવીને આપણે જે ખાઈને આવ્યા છે, તમારા ફોઈને છે ને પાછા વઘાર નાખવા બેહાડી દીધા. હવે છે ને અમારા ફોઈએ થોડુંક કામ લઈ લીધું કા ફોઈ,
હા,
કોકો ઢાંકવું પડે એમને. તો વઘાર નાખવાનું ચાલુ છે. હા તો ભાઈ છે ને એવી રીતના વઘાર નાખવાનું, નકર છે ને વઘાર આવે બહાર પાછો મીઠા લીમડા પાંદડા ને એવું સમજી છે ને નાખવું પડે. તો હજી આગળ બતાવી તમને.
તેલ વાળું
તો તમે છે ને વઘાર તો નાખવાનું છે ને, પણ તેલના સાટા બહુ ઉડે.
મીઠું નાખી દે, હળદર નાખી નાખી નાખ થોડી થોડી.
હવે નાખી દીધી છે હળદર. મારા બાઈ છે ને લીધી છે ચોખા કાબા
હા, ચોખા લઈ લીધા.
નીમક. તો ભાઈ છે ને હળદર ને મીઠું ને એવું છે ને નખાઈ ગયું છે. તો હવે છે ને આગળ હું શું પ્રોસેસર છે એ તમને દેખાડી, મને જ કંઈ ખબર નહીં, આપણે કોઈ જ્યાં બનાવી નહીં એટલે.
તે હમણાં નહીં કા
તો હવે થઈ ગયું છે પેક. હવે ફૂઈ
હવે એક સીટી વાગી દેવા દેવાની.
એક સીટી વાગી જવા દેવાની છે ને. હવે છે ને એક સીટી વાગી જાય ક્યાં કુકરની, પછી હંગે છે કે સડી જાય ક્યાં પછી ખબર પડે હું હું નાખે છે.
ઓલા ગેસ એમ જ મારો
family છે ને પહેલા છે ને વઘારિયા ભાત બનાવવા માટે છે ને ચોખાને ધોવા પડે. તો અત્યારે છે ને મારા બા છે ને ધોવા મળે છે ચોખા.
ચોખા ધોવા તો પડે ને, એમને એમ સડાવવા દેવાય તો
હમ ધોવા પડે બે પાણી છે ને ચોખા ધોવા પડે. અત્યારે છે ને ધોવા મળ્યા છે ચોખા.
ચોખા નાખી દેવાના.
એક સીટી વાગી ગઈ એમ ને ફૂઈ.
હા,
હવે શું કરવાનું?
હવે ચોખા નાખી દે, વરી દેવાનું.
ચોખા ડાયરેક્ટ પેલા છે ને નાખવું પડશે મરસું.
થોડુંક જ નાખવું, લીલા મરચાં એટલું બધું નાખું ને નાખ દે તો
મરચું નાખી દીધું એમ નાખી તો ડાયરેક્ટ ચોખા જ નાખી દેવાના કે?
હમ હા,
તો ભાઈ છે ને આવી રીતનું બનાવવાનું હોય વઘારીયા ભાત. પેલા એક સીટી વઘાર નાખવાની,
આ અમુક હંધાઈ નોખી નોખી ભાતના બનાવતા, આપણે આવી રીતના બનાવીને.
હમ ડાયરેક્ટ તાત્કાલિક બની જાય એમ કે.
હા,
તો ભાઈ છે ને એવી રીતના બનાવવાનું હોય. અમારે તો આવી રીતના બનાવે. તમારે કે છે કે વઘારીયા ભાત કેવી રીતના બનતા હોય ને ખાસ કરીને કોમેન્ટ કરીને આવજો પાછા. તો family આપણે છે ને વઘારીયા ભાત આપણે બનાવતા કે તમારે કુલદીપભાઈ છે ને બનાવવા મળ્યા છે એક રીલ મસ્ત મસ્ત ઇન્સ્ટાગ્રામમાં મેકવા. કે ભાઈ બની ગઈ કે બની ગઈ રીલ? અમારા કુલદીપભાઈ છે ને ઇન્સ્ટાગ્રામમાં નવું પેજ બનાવ્યું એટલે છે ને બહુ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મેક્યા.
આપણે ઉતરવાનું હો. આપણે આપણે
આ ભાઈ છે ને કેમેરામેન, એ ભાઈ છે ને કેમેરામેન પાછા અમારા કુલદીપભાઈને બનાવવા.
હવે ભાઈ હજી ચેનલ ખોલી છે.
ચેનલ નો કહેવાય ને, ઇન્સ્ટાગ્રામમાં પેજ કહેવાય.
એ આ ઇન્સ્ટા ઇન્સ્ટા આઈડી ચેનલ ખોલી છે.
ઇન્સ્ટાગ્રામ ચેનલ નો કહેવાય ભાઈ, ચેનલ કોને કહેવાય? યુટ્યુબમાં વિડીયો બનાવતો એને ચેનલ કહેવાય.
લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
હા ભાઈ, લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી લેજો પાછા. તો family કે છે ને અમારે મોટા બન ગયેલા હતા નેદવાન નેદવાન છે ને એવા છે કા
વરસાદ આવ્યો તો બી આવ્યા તો બહુ વરસાદ આવ્યો.
વરસાદ એવો તો એવા સારું નહીં વરસાદ આવી ગયો હવે.
હા રે હા,
હમ
બહુ આવ્યો વરસાદ. કેતા બહુ વરસાદ આવ્યો એમ કે.
આવ્યો વરસાદ ઈશાન?
હા,
વરસાદ એવો ઈશાન? હા, ડુંગળીમાં વરસાદ એવો એવું હે? અત્યારે કાં આવે કપામાં વરસાદ આવે?
એને ડુંગળીમાં આવ્યો હો બહુ.
ઈ ભાઈ કે ડુંગળી વરસાદ આવ્યો તો કે છે ને બકાલો છે ને મોળા ગયો છે, આમ શાક બનાવવાનું છે ને તો કાબા
હા, ઠેહાડા મળ્યા.
હમ કેવડે મોળ નાખે.
શાક નહીં બનાવું જોઈએ.
હા, શાક તો બનાવવું પડશે, એકલા વઘારીયા ભાત નહીં હાલે. ત્યારે છે ને મોળી નાખે છે ઘીહોડું,
તુરિયા કહેવાય, તુરિયા.
શાક તો બનાવવું પડે. તુરિયા કહેવાય, સાચી વાત છે, પણ મોટા ભાગે તુરિયા કહેવાય, તુરિયા જ કહેવાય. આમ તો અમાર છે ને ઘીહોડા કે. તો family છે ને ફાઇનલ છે ને આપણે વઘારીયા ભાત
હવે ના નાખવાનું
ચડી ને
છે ને બની ગયા છે. જો
ઓસી નહીં, ઓસી
બની ગયા બાકી છે સુનીતા બેન?
સડી ગયા.
સડી ગયા છે ને ફાઇનલ છે ને કમ્પ્લીટ છે ને સડી ગયા છે.
આવી કાલ ક્યાં ના જ્યાં હશે ને.
તો ડાયરેક્ટ છે ને ખાવાના છે. કા ભાઈ તારે ખાવાની? તો family છે ને ફાઇનલ છે ને વઘારિયા ભાત તો બની જશે ને હવે છે ને ટેસ્ટ કરે છે એમાં સુનીતા બેન. હાલો મસ્ત મસ્ત કેમ છે?
મસ્ત.
મસ્ત બીના. હા ફોઈ
મસ્ત.
ઓલો ભાઈ તો ભલો ખા ખાતો નહીં તે સુપર સુપર કરે. ને કે છે ને મારો ઉપર છે ને લઈ આવશે ખલેલા. મારો ઉપર એવા કે શોખમાં છે ને લેતા આવશે મસ્ત મસ્ત ખલેલા. કાબા
હમ જામફળ ખાવ.
તારો વિડિયો આમ ફાડી નાખી.
મારા બા છે ને ખાય છે જામફળ, લાવ્યો થોડું ઘણું હોય એટલે છે ને ભાગ લાવે છે, એટલે હોય તો ખરું ત્યારે થોડું ઘણું તો છે ને ખાવા મીડ્યા છે અત્યારે. તો family આજનો વિડીયો કંઈક છે ને આપણો અહીં સુધી. તો આશા તમને વિડીયો પસંદ આવ્યો. જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાસે એક નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાની જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો પાછા. Bye bye.